સુખડીને પણ આટી મારે એવી આ ગુજરાતી ટ્રેડિશનલ મીઠાઈ છે. અને અત્યારનાને તો ખબર પણ નથી આજની પેઢીને કે આ કઈ મીઠાઈ છે એમ. તો વિચાર કરજો કે સુખડી કેટલી ટેસ્ટી લાગે, એને પણ જો આટી મારતી હોય તો આ મીઠાઈનો ટેસ્ટ કેવો હશે. કદાચ તમે ના પાડી દેશો ને તો તમારી માટે વધશે નહીં એની ગેરંટી પણ નથી એમ. એટલી સરસ ટેસ્ટમાં છે અને ખૂબ સરસ બને છે. એટલી તો સરસ સોફ્ટ બનાવીશું, એક એક ટીપ સાથે આપણે જોવાની છે. તો ખબર છે કે આ શું છે? તો આ છે આપણે ગુજરાતી ઘઉંનો પોક કહેવાય, કે જેને લીલા ઘઉં હોય તેને શેકીને બનાવવામાં આવતો હોય છે આ પોક, અને તેને દળીને જે મીઠાઈ બને છે તેને આપણે jadariyu કહેતા હોઈએ છીએ. તો અત્યારે ઘણા અત્યારની પેઢીને ખબર નથી કે jadariyu એટલે શું. તો ચાલો બનાવીએ. તો જુઓ, આ મેં જાદરિયાનો લોટ લીધો છે, ઘરે જ દળિયો છે અને મારા ઘરનો જ પોક છે. અને અત્યારે તો હાલમાં મેં વીડિયો જોયા શિયાળાની અંદર કે ઘણા ખેડૂતો વેચાણ કરવા મળ્યા છે આ પોકનું, એટલે આસાનીથી મળી જાય છે. તો અહીં મેં મેઝરિંગ કપથી ભરીને ત્રણ કપ પ્રમાણે લોટ લીધો છે. તો ત્રણ કપ પ્રમાણે અત્યારે હું મેઝરમેન્ટ બતાવું છું તમને, એ પ્રમાણે jadariyu બનાવીશું. તો વન ફોર કપ પ્રમાણે અહીં જુઓ મેં ગરમ દૂધ લીધું છે. હવે ગરમ દૂધ કેમ લીધું છે એ પણ તમને હું જણાવીશ. તો હવે આ ગરમ દૂધ છે ને એમાં આપણે બે ચમચી દેશી ઘી ઉમેરી દઈશું. જો કે ઘરમાં જે ખવાતું હોય તેનો ઉપયોગ કરાય. તો ગરમ એટલે લીધું કે આ ઘી છે ને સરસ રીતે તેમાં મેલ્ટ થઈ જાય. જો ગરમ ન હોય તો પછી આપણે ગેસ ઉપર ડાયરેક્ટ મેલ્ટ કરવાનું રહેતું હોય છે ગરમ કરીને. અત્યારે દૂધ ગરમ જ છે એટલે સીધે સીધું હલાવીએ એટલે મેલ્ટ થઈ જાય છે. હવે આપણે જે લોટ લીધો છે તેની અંદર ઘી અને દૂધનું મોણ આપવાનું છે. મોણ આપવાનું કારણ એ છે કે jadariyu પોચું પણ બને અને સાથે છે ને ઠંડુ થયા પછી પણ એવું ને એવું પોચું રહે એમ. અને તેને એક પ્રકારે આપણે ગુજરાતી એમ કહેતા હોઈએ ધાબો દઈ દેવાનો એમ. તો ધાબો દઈ દઈશું એટલે આપણે jadariyu જ્યારે પણ ઠંડુ પડશે ને તેમ છતાંય તે કઠણ નહીં બને એમ. તો જો થોડું થોડું કરીને આપણે ઘી અને દૂધનું મોણ આપવાનું છે. અને પછી હવે ફરીથી બધું જ હું અત્યારે ઉપયોગમાં લઈ રહી છું અને ફરીથી તેને થોડું થોડું મિક્સ કરતા જશું હળવા હાથે. કદાચ તમને એમ થાય કે લોટ કોરા જેવો છે તો બે ચમચી ફરીથી આપણે નવ શેકું ગરમ કરેલું દૂધ ઉમેરી દેવાનું છે. ઘી નહીં ઉમેરવાનું, દૂધ જ ઉમેરવાનું છે. અને બંને હથેળીની મદદથી જો બધો જ લોટ છે ને તેને આ રીતે ઘસી લેવાનો છે. એનું કારણ છે કે દૂધ અને ઘી લોટ સાથે કોરા લોટમાં ભળે તો ગાંઠો થઈ જાય. તો થોડુંક આ રીતે આપણે હથેળીથી ભાંગીને દબાવી દેવાનો છે. તો મોટું વાસણ અત્યારે લીધું છે. તો હવે જુઓ તેને ઢાંકી દઈએ આપણે, વીસથી પંદર મિનિટ માટે ઢાંકી દેવો જરૂરી છે. તો વીસ મિનિટ થઈ ગઈ છે અને ખોલીને જોઈએ અને ત્યાર પછી આ બધા જ લોટને ફરીથી એક સરખો આપણે કરી લેવાનો છે. જો આ રીતે હાથેથી બધો જ તેને છૂટો કરી લેવાનો છે અને ફરીથી હથેળીની મદદથી તેને એક સરખો આ રીતે કરી લેવાનો છે. અને સહેજે તેને ચાળવાની જરૂર નહીં પડે, કેમ કે એવી કોઈ મોટી ગાંઠો નથી કે તેને ચાળવું પડે. જો કેટલો સરસ એક સરખો થઈ ગયો છે. આવી રીતે બે એક મિનિટ માટે કરશો એટલે બધો લોટ એક સરખો થઈ જશે. ત્યાર પછી હવે આપણે તેને પાક માટે જોઈએ તો ગોળનો ભૂકો લીધો છે મેં અત્યારે બે કપ છે, સાથે જ તેની ઉપર વન ફોર કપ જેટલો લીધો છે. તો કમ્પલસરી અહીં ગોળનો ભૂકો લેજો કે જેથી ગોળને મેલ્ટ થવામાં એકદમ ઇઝી રહે.
ત્યાર પછી એક કપ પ્રમાણે આપણે થેણું ઘી લેવાનું છે કે જાડું ઘી લેવાનું છે, ઘરમાં જે વપરાતું હોય તે તમે લઈ શકો છો. એક કપ જેટલું ઉમેરી દઈએ અને ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ રાખીએ અને ગોળને ઘી સાથે જ ઓગાળતા જઈએ. તો થોડી જ વારમાં બે મિનિટ થશે એટલે ગોળ છે એ ધીમે ધીમે બધું ઓગળવા લાગશે. અહીં ગોળમાં બનેલું jadariyu એકદમ ટેસ્ટી લાગે અને ઓથેન્ટિક રીતે ગોળ સાથે જ જાદરિયાને હંમેશા બનાવવામાં આવતું હોય છે. તો જોઈ શકાય છે કે ગોળ છે એ ધીમે ધીમે મેલ્ટ થવા લાગ્યો છે અને ખ્યા ખબર ક્યારે પડે કે આપણે જાદરિયાનો લોટ છે એ ગોળમાં ક્યારે ઉમેરવો? તો જુઓ, અત્યારે છે ને ગોળ એકદમ કઠણ છે, જોઈ શકાય છે, અને જે વાસણ છે તેની સાથે તળિયે ચોટે છે પણ. અને ફરીથી હું અત્યારે અડધા કપ પ્રમાણે ઘી ઉમેરું છું. એનું કારણ છે કે જાદરિયામાં જો ઘીની થોડી પણ ઉણપ હશે તો તમારું jadariyu છે એ કઠણ બનશે અને ખાવાની મજા આવશે નહીં. એટલે અહીં દોઢ કપ પ્રમાણે આપણે ઘી ઉમેરશું. અત્યારે જુઓ, હવે ગોળ છે એકદમ હળવો થઈ ગયો. જુઓ કેટલો સરસ આસાનીથી હલે છે અને જ્યારે ઘી ઉપર તે તરવા લાગે, ગોળ એટલે ઉપર આવી જાય, ત્યારે જ આપણે તેની અંદર તરત જ જે જાદરિયાનો છૂટો કરેલો લોટ છે તે બધોય ઉમેરી દેવાનો છે. તો આવી રીતે ગોળ જ્યારે ઉપર આવી જાય ને ઘીની ઉપર, ત્યારે આપણે લોટ બધોય ઉમેરી દેવાનો છે અને સાથે જ હલાવતા જઈએ. આવું કરવાથી બધા જ લોટમાં એક સરખો લોટમાં ગોળ ભળી જશે અને એક સાથે તમે હલાવવા જશો ને તો પછી વાર લાગી જતી હોય છે અને ગોળ છે એ વધારે કડક થવા લાગતો હોય છે. તો જો થોડી વારમાં જ આપણે લોટ સાથે જ્યારે ગોળને મિક્સ કરતા હોઈએ અને થોડોક મિક્સ થઈ જાય એટલે તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને બધો જ ગોળ સાથે આપણે લોટને હલાવતા જશું એવી રીતે. જો શરૂઆતમાં તમને લોટ છે એ અત્યારે થોડોક ઢીલો લાગે છે, પરંતુ એકથી દોઢ જ મિનિટ થશે ને ત્યાં જો આવું કઠણ થઈ જશે અને જેવું કઠણ થવાની ખબર પડે એટલે તરત જ આપણે છે ને નીચે ઉતારી લેવાની છે કડાઈને અને જેમાં આપણે jadariyu પાથરવાનું હોય એ વાસણમાં બધું જ લઈ લેવાનું છે. તો અત્યારે હું નાની એવી ત્રાસ લઈ રહી છું, તો એની અંદર બધું જ આપણે જે jadariyu બનાવ્યું તેને લઈ લેવાનું છે અને તરત જ આપણે તવેથાની મદદથી તેને એક સરખું લેવલ કરી લેવાનું છે. અને જો આ રીતે ઘી તમારું ઉપર આવવું જોઈએ એટલે ઘી પરફેક્ટ થયેલું છે. ત્યાર પછી આમાં આ મીઠાઈ કેવી છે, આમાં નથી માવો જાતો, નથી પછી એમાં કોઈ ડ્રાયફ્રૂટ જતા, પરંતુ ફક્ત હું થોડોક અત્યારે ખસખસ ઉમેરું છું, કેમ કે શરીર માટે ખૂબ ઠંડા છે એમ, એટલે મેં થોડાક એવા ખસખસ ઉમેર્યા છે જે બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ શરીર માટે ખૂબ ગુણકારી હોવાથી મેં તેને ઉમેર્યા છે. તો જુઓ હવે આપણે જુઓ ચપ્પુ ચાલે ને ત્યાંથી ખબર પડી જાય કે આપણું jadariyu કેટલું સરસ પોચું બન્યું છે. બહુ સરસ આ જાદરિયાનો ટેસ્ટ હોય છે અને એકદમ સરસ મેં તેના નાના નાના પીસ પાડેલા છે. કદાચ મેં આગળ કીધું એવી રીતે કે તમે ના પાડશો ને તો jadariyu ક્યારે પૂરું થઈ જશે ને તમે ક્યારે jadariyu ખાધા વગરના રહી જશો એની કોઈ ગેરંટી નથી એમ.
લુક જેટલો સરસ છે એનાથી તો હજાર ગણો એનો ટેસ્ટ કહેવાય, કેમ કે સુખડીને પણ ટક્કર આપે એવું આ jadariyu છે. બહુ સરસ એકદમ ટ્રેડિશનલ રેસીપી છે અને ગુજરાતની, અને ખાસ કરીને ટેસ્ટમાં જ એટલું સરસ હોય છે ને કે સુખડીને પણ આટી મારે તેવું બનતું હોય છે. તો ચોક્કસથી ટ્રાય કરજો અને કદાચ તમારી પાસે ઘઉં નથી તો તમે ઓનલાઈન સર્ચ કરીને પણ હવે તો ઘઉંને મગાવી શકો છો. જે લીલા ઘઉંમાંથી બનતું હોય છે, એકદમ બેસ્ટ છે. ગમે તો શેર કરજો, ટ્રાય કરજો.